હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગ સાથે.
અહીંયા આવી અહીંયા.
તો મિત્રો, અત્યારે ખેડૂતે પીધો દારૂ.
પગ આમ રાખ,
તમને એવું લાગતું હશે કે દારૂ કેમ પીધો, તો કેરીનો થાલ નથી આવ્યો એના લીધે દારૂ પીધો છે.
એક હાથ અહીંયા રાખ. હા, હાથ છે અહીંયા રાખ, મોઢું આમ.
એ વિડીયાનું શૂટિંગ ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો આ ખેડૂતભાઈ બની રહ્યા છે અમારા સાગરભાઈ ડાભી.
એ ગોબર, આમ જાતો,
અને મિત્રો, સાગરભાઈ ડાભી તો એનું રિયલ નામ છે, પણ એનું નામ છે ઉર્ફે લખણ ખોટો.
આમ જો આમ. હા,
તો મિત્રો, અમે અત્યારે શૂટિંગની જગ્યા ઉપર આવી ગયા છીએ ફાઇનલી.
ડોળા હરખા રાખ મમડી.
અને તમને આ વિડીયોનું શૂટિંગ મિત્રો, કોમેડી વિડીયો જોવા હોય તો અમારી લખણ ખોટા જીજે બત્રીસ ચેનલ છે, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
આ વિડીયો, આ ફોટો હું તને છે ને બનાવીને મસ્તી નો તારામાં નાખી હું આ ફોટો.
અને આ ખાસ કરીને એ ચેનલ ઉપર એકવાર તમે જાઓ, તમને આમ જોવા આમ હસી હસીને આમ દાંત કાઢી કાઢી અને ખડી ન પડો ને તો મને એકવાર કહેજો તમે મારા વાલાવ.
આમાં છે ને આખું આમ બધું આ છે ને આખું તું ધોળું ધોળું કરીને પછી નાખી દે.
જો અમારે છે આ ભોપલા બાપુ, જોવો આ છે અમારા મોચીનભાઈ, જોયું
આ છે મોસીનભાઈ.
અને આપણો મિની બાદશાહ, મિની બાદશાહ.
ને? આપણે ક્યાં છે ગોબરભાઈ? હે હા, અમારો મિની બાદશાહ જોરો અહીંયા નટખટ.
હા, મિની બાદશાહ જડ્યો અહીંયા નોળિયો.
એ કાક કેતો ખરો ચેનલ નું,
નોડિયા ફાડા
એટલે એમ નહીં સબસ્ક્રાઇબ કરવા નથી કેવું તારે? એ કે કે હાલ ગાય કા ભૈયા ભૈયા સપડા,
એવું ને ચપડા ચપલા મને કાંઈ આવડતું જ નથી.
એટલે ભાઈ આવડતું નથી બોલી.
આ છે અમારે નોળિયા ભાઈ સાગરભાઈ.
હા, જો સોયણીને જબ્બો પહેરીને ધોતિયાળું પાઘડી વાળી લીધી અમારા વાલાએ.
એને લોડો છે.
ને આપણે ઓલા ભાઈને જ લ્યો અહીંયા. એ ઓલા ભાઈને
ડિંગ ડાંગ ડિંગ ડાંગ ડોંગ.
એ કમા ડિંગ ડાંગ ડુંગ ડુંગ.
નહીં, એને મસ્ત આવડે. કમાભાઈ એકવાર બોલી જાવ તો.
ડિંગ ડાંગ ડિંગ ડાંગ.
ડિંગ ડાંગ ડિંગ ડાંગ ડોંગ,
એમ ના આમ હેરકો, એ હેરકો હેરકો નહીં, એકવાર એકવાર હેરકો આમ
ભૂલાઈ ગયા.
ડિંગ ડાંગ ડિંગ ડાંગ ડોંગ.
તાકાત દે એકવાર એકવાર મસ્ત.
શર્મામાં બાઈલા.
ના યાર, ભૂલાઈ ગયું.
એક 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 એક.
લ્યો ભૂલાઈ જા, ચાકી જાય.
ડિંગ ડાંગ ડિંગ ડાંગ ડુંગ.
આ પબ્લિક આ પબ્લિક તમારી વાટે છે આ ડાયલોગ સાંભળવા હાટુ.
ઉભરે ઉભરે.
હા,
ડિગિંગ ડાંગ ડાંગ ડિંગ. બસ.
ડિંગાંગ ડિંગ ડાંગ ડિંગ.
ડુંગ ડું ડુંગ ડા ડી.
જો સાગરભાઈએ કાઢી સુંદડી, આ કોની છે?
અમારા ઘરના ની.
ઓહો હો હો, હવે આ વિડીયામાં કઈ ઘટે જ નહીં મારા વાલા.
હાય હાય હાય, તમારા ઘરના ની હતી.
એકવાર લખણ ખોટા સબસ્ક્રાઇબ કરી લે, લખણ ખોટા જીજે બત્રીને મારા વાલીડાવ.